શિયાળાની શરૂઆતની થતાની સાથે જ સ્વાદ રસિકો ઓળો, રોટલો, લીલા લસણ ડુંગળીનું શાક સહિતના સ્વાદિષ્ટ ભોજનની મોજ માણવા અધીરા બનતા હોય છે. આ વર્ષે શિયાળાની શરૂઆતમાં જ થયેલા ભારે કમોસમી વરસાદથી શાકભાજી સહિતનો પાક નિષ્ફળ ગયો છે. એ ઉપરાંત હાલમાં લગ્નસરાની સિઝનના પગલે શાકભાજીની માંગમાં વધારો થતા ઓળાના રીંગણા, ટામેટા, કોથમીર સહિતના શાકભાજીના ભાવ આસમાને પહોંચ્યા છે. દિવાળી બાદથી ધીરે ધીરે વધતો શાકભાજીનો ભાવ છેલ્લા વીસ દિવસમાં ડબલ થઈ ગયો છે. શાકભાજીના ભાવમાં ત્રીસથી ચાલીસ ટકાનો વધારો નોંધાયો છે. દર્શક મિત્રો, આગામી દિવસોમાં લીલા શાકભાજીના ભાવમાં વધારો ચોક્કસ થશે દર્શક મિત્રો, પરંતુ ઘટાડો થવાની શક્યતા નહીવત હોવાનું વ્યાપારી જણાવી રહ્યા છે. કમોસમી વરસાદના લીધે અને ખાસ લગ્ન સિઝન હોવાથી શિયાળાની સિઝનમાં જ ઓળાના રીંગણા, નાના રીંગણા આ બધી જ શાકભાજી ખૂબ જ ભાવ વધારો થયો છે. કમોસમી વરસાદના લીધે ખેતરમાં પાણી ભરાતા ઘણી શાકભાજી પણ બળી ગઈ છે, તો કેટલીક શાકભાજીને પાણીના કારણે નુકસાન પહોંચ્યું હોવાની ઉતરાઈ મોડો આવી રહ્યો છે. જેથી માંગની સરખામણીએ આવક ઓછી નોંધાતા ભાવમાં બમણો વધારો થયો છે.